જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વિડીયોની અંદર વાત કરશું મગફળીની અંદર દોડવો મોટો કઈ રીતના કરવો અને દોડવાની અંદર દાણા વ્યવસ્થિત ભરાય અને આપણે વજનમાં સારો એવો ઉતારો આવે તો એના માટે શું ટ્રીટમેન્ટ કરવી, તો એના વિશે જ આજે આપણે સંપૂર્ણ વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે બધા ખેડૂત મિત્રોની મગફળી ત્રણ મહિના આજુબાજુની થઈ ગઈ છે, એટલે કે નેવું દિવસ પ્લસ ને નેવું દિવસ જેવું થઈ ગયું છે. તો અત્યારે આપણે બધા ખેડૂત મિત્રો શું ભૂલ કરતા હોઈએ કે અત્યારે આપણે કોઈ એની અંદર દવાનો રાઉન્ડ લેતા નથી. એનું કારણ છે મિત્રો કે આપણે છેલ્લા ત્રણ મહિનાથી આ શરૂઆતની અંદર ખડની દવા, પછી ફૂગનાશક, ઈયળની, આ તે ઘણી બધી દવા છાંટીને અત્યારે આપણે થાકી ગયા હોઈએ. ત્રણ મહિના સુધી આપણે પંપ જ હાંક્યા હોય. તો અત્યારે લાસ્ટ મહિનો છે, તો અત્યારે આપણે એની અંદર બહુ ધ્યાન આપતા નથી કે હવે તો વીસ પચીસ દીમાં માંડવી રાપલવાની છે, તો હવે એની અંદર શું એમ કે દવાનો આપણે સ્પ્રે લેવો. તો મેન આપણે મિત્રો આની અંદર આપણે અહીંયા જ એક ભૂલ કરતા હોઈએ. અત્યારે જો આપણે સ્પ્રે ના લઈએ તો આપણને મગફળીની અંદર જોઈએ એવું વજન નથી મળતું અને દાણો છે એ બીબડું ને એ બધું વધારે જોવા મળે. તો એવું તો અત્યારે શું કરવું જેથી કરીને આપણે જે બીબડું ને છે તો એ દોડવાની અંદર ઝડપી રૂપાંતર થાય અને દોડવો છે તો એની અંદર સારામાં સારા દાણા બંધાય અને તેલની ટકાવારીનું પ્રમાણ વધી જાય. તો એના વિશે જ આજે આપણે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ મિત્રો તો મગફળી અથવા કોઈ પણ પાક આપણે લઈ લઈએ તો એનું પણ આપણી માણસની જેમ જ હોય છે. એક બાળપણ અવસ્થા આવે, એક જુવાની અને એક ગઢપણ આપણે કહેતા હોઈએ. તો મગફળીમાં સેમ એ જ લાગુ પડે. નાની હોય ત્યારે, નાનપણ હોય તો આપણે એનું વધારે જરાક આપણે ધ્યાન રાખવું પડે, એનો થોડુંક ધ્યાન રાખીએ તો સારો એવો વિકાસ થાય. પછી આપણે વર્ષમાં એટલું બધું ટ્રીટમેન્ટ ના આપ્યું તો ચાલે, પણ અત્યારે લાસ્ટ સ્ટેજ આપણે કહી શકીએ મગફળીનું કે છેલ્લો મહિનો બાકી છે, અત્યારે એનું આપણે ગઢપણ કહી શકીએ. તો અત્યારે મિત્રો ખાસ એની અંદર ધ્યાન રાખવાની જરૂર છે. અત્યારે એને જોઈએ એવું પોષણ ને એ બધું આપશું તો આપણને ખૂબ સારો એવો એની અંદર ઉતારો મળશે અને વજનવાળી એકદમ નકોર આપણે કહી શકીએ કે હાથથી ફોલાઈને એવી મગફળી થશે. તો એની અંદર અત્યારે મિત્રો આપણે શું સ્પ્રેની અંદર ધ્યાન રાખવાનું. તો હવે આપણે વાત કરીએ મિત્રો કે એના માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો. ઘણા બધા અત્યારે તમે યુટ્યુબમાં વિડીયોને જોતા હો, ઘણા બધા માહિતી આપતા હોય કે અત્યારે એની અંદર માઇક્રો ન્યુટ્રિયન્ટ આપો અને આ આપો અને આ હોર્મોન્સ ને.
આ એમિનો એસિડ આપવો ને, તો એ વસ્તુ મિત્રો અત્યારે કોઈ પણ ટ્રાય કરવાની જરૂર નથી. અત્યારે એની અંદર એને પોષણની જ ખાસ જરૂર હોય છે. અને ખાસ કરીને અત્યારે જો આપણે વજનને વધારવું હશે તો એની અંદર પોટાશ ખાસ કરીને મિત્રો આપવાનું રહેશે. તો એની અંદર બેથી ત્રણ વસ્તુ હું તમને બતાવું, એની અંદર તમારે ચોઈસ કરવાનું રહેશે કે તમારે કયો સ્પ્રે આપવાનો છે. તો પેલું આપણે વાત કરીએ તો જે વોટર સોલ્યુબલ ખાતર આવે જીરો જીરો પચાસ આવે, એની અંદર આપણે જોવા જઈએ તો પચાસ ટકા પોટાશ આવે અને સત્તર પોઈન્ટ પાંચ ટકા જેટલું સલ્ફર આવે છે. અને સલ્ફર અત્યારે ખ્યાલ જ છે મિત્રો, જે તેલીબિયા પાક છે એની અંદર સલ્ફર આપીએ તો એની અંદર તેલની ટકાવારીનું ને પ્રમાણ સારું એવું વધી જાય છે. તો જીરો જીરો પચાસનું આપણે એક પંપની અંદર પ્રમાણની વાત કરીએ મિત્રો તો સો લીટરના પંપની અંદર સો ગ્રામ જેટલું પ્રમાણ રાખવાનું છે અને પ્લસ એની સાથે ઉમેરવાનું છે આપણે પ્રોઝીબ આવે છે, પ્રોઝીબ ઇઝી, જે સુમોટોમો કંપનીનું બેસ્ટ છે પ્રોઝીબ ઇઝી. એની અંદર જિબ્રેલિક એસિડ આવે ચાલીસ ટકા અને પ્રોજીબ આવે છે ચાલીસ ટકા. આ એક મિત્રો પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે. આનું અત્યારે ખૂબ સારું એવું કામ છે. જે આપણે દોડવા જે બીબડું હોય એને દોડવાની અંદર ઝડપી ટ્રાન્સફર થાય, એનો જે સમયગાળો હોય એને ખૂબ ટૂંકો કરી નાખે, એટલે આપણે નાનું બીબડું હોય તો ડેડવાની અંદર એ ઝડપી થઈ જાય છે. અને જે ડેડવો બંધાઈ ગયો હોય તો એની અંદર દાણો છે એ ભરાવદાર થાય અને તેલની ટકાવારીને બધું વધે છે. તો પ્રોજે બીજીનું આપણે પ્રમાણની વાત કરીએ મિત્રો, જે સોળ લીટરનો પંપ આવે એની અંદર એક ગ્રામ રાખવાનું છે. એક ગ્રામ રાખી અને પંપમાં નાખી અને પ્લસ જીરો જીરો પચાસ રાખી અને સ્પ્રે કરી દઈએ તો ખૂબ સારું એવું પરિણામ મળશે. અને બીજું હવે આપણે વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રોનો અત્યારે રિવ્યૂ હોય છે કે જે એફએમસીનું લેજેન્ડ આવે એનું પણ ખૂબ સારું કામ છે મિત્રો. એનો આપણે કોઈ અનુભવ નથી, પણ બધા ખેડૂતના રિવ્યૂ લેતા તો બધા ખેડૂતનો કેવું છે કે એનું ખૂબ સારું એવું કામ છે. તો એ તમે અત્યારે સ્પ્રે કરી શકો અથવા એ તમારે ના કરવું હોય મિત્રો તો છેલ્લો ઓપ્શન છે કેલ્શિયમ નાઇટ્રેટ. કેલ્શિયમ નાઇટ્રેટનો કેલ્શિયમ નાઇટ્રેટ એનો પણ અત્યારે સ્પ્રે કરી અને સારું એવું આપણને એની અંદર પર પરિણામ મળે છે. અને ખાસ કરીને મિત્રો જો મારા અનુભવની વાત કરું તો હું છેલ્લા બે વર્ષથી આ જીરો જીરો પચાસ અને પ્લસ એની સાથે પ્રોજીબ ઇઝીનો જ સ્પ્રે લઉં છું. અને ખાસ કરીને મિત્રો જો આ તમારે સ્પ્રે લેવાનો થતો હોય તો આને અત્યારે ખ્યાલ છે કે આપણે રાતળ ને ગેરું ને બધાની સમસ્યા જોવા મળતી હોય.
તો કોઈ પણ ફૂગનાશકની સાથે સ્પ્રે નહીં કરવાનો. ખાસ કરીને જો તમારી પાસે સુવિધા હોય માણસોની ને અથવા ટ્રેક્ટરથી તમે છાંટતા હોય તો અલગથી સ્પ્રે કરી દો જીરો જીરો પચાસ ને પ્રોજી બીજી, ખૂબ સારું એવું મિત્રો એની અંદર રિઝલ્ટ મળશે. કોઈ ફૂગનાશકને નાખશું તો જોઈએ એવું રિઝલ્ટ નહીં મળે, મળશે રિઝલ્ટ પણ આપણે કહીએ એમ કે સોએ સો ટકા આપણને રિઝલ્ટ નહીં મળે. તો ખાસ કરીને જો અલગ છાંટીએ તો ખૂબ સારું રિઝલ્ટ મળે. અને બે વર્ષથી મને આનો ખૂબ સારો એવો ફાયદો મળેલો છે. અને જો તમને કોઈ એવો ફાયદો મળ્યો હોય તો એ પણ કોમેન્ટ કરીને જણાવજો કે તમે લાસ્ટમાં શું ધ્યાન આપો છો. અને લાસ્ટ વસ્તુ મિત્રો આ એક એવું છે કે લાસ્ટ સ્ટેજ એનું એવું છે, આની અંદર જો અત્યારે આપણે ખૂબ સારું એવું ધ્યાન રાખીએ અને સારા સારી કંપનીની ને દવા લઈ અને મેં તમને કીધું એ રીતના છેલ્લા સ્પ્રે આપી દઈએ તો આપણને ઉત્પાદન જે મળતું હોય મિત્રો એમાંથી ઘણો હાથી ઘોડાનો ફેર પણ પડી શકે છે. એનું કારણ છે કે અત્યારે જો બીબડાને બધે બંધાઈ ગયા છે, વ્યવસ્થિત એને પોષણ ને બધું આપી દેવું આપણે તો એનો દોડવો ને એ બધું ઝડપી થઈ જાય. તો આપણે જે ઉત્પાદન મળવાનું હોય એમાં ઘણો બધો એવો મિત્રો ફરક પડી શકે છે. તો ખાસ કરીને અત્યારે આ એક વસ્તુનું ધ્યાન રાખવાનું મિત્રો, એક એક રાઉન્ડ લઈ લ્યો, બની શકે તો બે રાઉન્ડ લઈ લ્યો. અને આ મેં તમને કીધું એનો કોઈ એવો બધો કોસ્ટલી છે નહીં, બધા ખેડૂતને પોસાઈ શકે એવો જ છે. તો ખાસ આ એક વસ્તુનું ધ્યાન રાખજો મિત્રો. અને તમે કઈ રીતના હું ટ્રીટમેન્ટ કરો એ પણ કોમેન્ટ કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ થોડીક માહિતી મળે. તો મિત્રો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી પણ વિડીયોને જરૂરથી શેર કરજો. અને જો આપણી ચેનલમાં નવા આવ્યા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવા અવનવા ખેતીને લગતા વીડિયો અપલોડ કરતા જ હોઈએ છીએ. Thank you.